વલસાડ જિલ્લામાં ઉમરગામ તાલુકાના સંજાણ ગામમાં સંજાણ ઉધવા રોડ પર આજે સવારે 7 વાગ્યાથી ડિમોલિશન કામ શરૂ થયું હતું. સંજાણમાં ડિમોલિશનની કામગીરી શરૂ, અધિકારીઓની હાજરીમાં ડિમોલિશનની કામગીરી શરૂ. વલસાડ જિલ્લામાં ઉમરગામ તાલુકામાં સંજાણ ગામમાં સંજાણ ઉધવા રોડ પર આજે સવારે 7 વાગ્યાથી ડિમોલિશનનું કામગીરી શરૂ કરવામાં આવી હતી. સરકારી જગ્યા પર અનઅધિકૃત કબજો કરવો પણ ગુનો છે. અધિકારીઓ સાથે વાત કર્યા બાદ બહાર આવ્યું કે રોડ માર્જિનમાં જે લોકો આવીને ગેરકાયદેસર કબજો કરી રહ્યા છે તે તમામ પાકી દુકાનો છે કે પાકા મકાન હોય તે તમામને તોડી પાડવામાં આવશે. નાના વેપારીઓ કહ્યું કે ભલે તેઓ અમને અહીંથી લઈ જાય, પણ અમને જગ્યા આપીને અમને કાયમી ધોરણે બીજી જગ્યાએ બેસાડવા જોઈએ. સંજાણ ઉધવા રોડ પર ચાલી રહેલી ડિમોલિશનની કામગીરીમાં તમામ અધિકારીઓ સાથે ઉમરગામ પોલીસ બંદોબસ્ત વચ્ચે આ કામગીરી કરવામાં આવી રહી છે.
અમારે એ કહેવાનું છે કે લેફ્ટ સાઈડ સાહેબ ઓછી માર્જિન તમે તોડી રહ્યા છો, કે જે માર્જિનમાં છે એ નથી તોડતા, રાઈટ સાઈડમાં વધારે તોડો છો. તો એકને ખોડ અને એકને ગોળની નીતિ શા માટે અપનાવો તમે? તોડો તો બંને સાઈડનું સરખું તોડાવો.
સંજાણ ગામે આજે સંજાણ ઉદવા રોડનું ડિમોલેશન કરવામાં આવેલ છે. એમ એ ઘણા સમયથી વારંવાર નોટિસો આપેલી દુકાનદારો કે પાથરણાવાળાને, એ આજે એનું ડિમોલેશન કરવામાં આવેલું છે. આ રોડનું લગભગ 8થી 10 વાર ડિમોલેશન કરવામાં આવેલ છે. ડિમોલેશન કરે, દબાણ દૂર કરે એનો વાંધો નહીં, પણ એના માટે વૈકલ્પિક વ્યવસ્થા તંત્ર દ્વારા કરવી જોઈએ. કેમ કે ઘણાની રોજીરોટી છીનવાઈ જાય, રોજીરોટીનો પ્રશ્ન છે. ને દબાણ સંજાણ ઉદવા રોડ પર જ નથી, સંજાણ સ્ટેશનથી સંજાણ ચાર રસ્તા સુધીનો જે રોડ છે એના પર પણ દબાણો છે, બાંધકામો છે, એ પણ સરકારે ધ્યાન લઈને એ પણ દૂર કરવું જોઈએ. એક જ રોડ માટે દબાણ છે એવું નથી. સંજાણ ગામે બીજા રોડ પર દબાણ છે, જે સંજાણ ચાર રસ્તા સુધીનો દબાણો છે, બાંધકામો છે, એ પણ સરકારે દૂર કરવું એ મારી નમ્ર અરજ છે પ્રજાવતી કે આ વહેલી તકે આ પણ ડિમોલિશન થાય ને રસ્તો ચોખ્ખો થાય, લોકોની સુવિધા માટે થાય એવી મારી અરજ છે.